મિત્રો, કહેવાય છે ને કે જીવનમાં કદાચ તમને એવી ભ્રમણા હોય કે મારા લીધે પરિવાર ચાલે છે, મારા લીધે દેશ ચાલે છે, મારા લીધે હું નોકરી કરું છું તે જગ્યા અથવા તો કંપની ચાલે છે, તો તેવા મિત્રોને મારે ખાસ જણાવવાનું છે કે દુનિયામાં તમે છો કે નથી, દુનિયાને કાંઈ ફરક પડવાનો નથી. મિત્રો, યાદ રાખજો કે આપણા ઘણા બધા વડાપ્રધાન કહી શકાય કે તે પોતાનો સમયગાળો પૂર્ણ કરીને ચાલ્યા ગયા છે, તે અત્યારે નથી તો પણ દેશ ચાલી રહ્યો છે. તમારા પરિવારમાં પૂર્વજો પણ હતા, તે પૂર્વજો નથી તો પણ આજે તમારો પરિવાર ચાલી રહ્યો છે અને દેશ પણ ચાલી રહ્યો છે, પરિવાર પણ ચાલી રહ્યો છે. એટલે તમે દુનિયામાં છો કે નથી, દુનિયાને કંઈ ફરક પડવાનો નથી. સૃષ્ટિ જે છે એ પ્રમાણે તેનું રૂટીન છે તે ચાલુ જ રહેવાનું છે. કહેવાય છે ને કે એક ગ્લાસ પાણી લેજો, પાણીના ગ્લાસની અંદર તમારી આંગળી અંદર ડુબાડજો, આંગળી ડુબાડશો એટલે પાણીનું જે લેવલ છે વધશે અને તમારી જે આંગળી છે એટલી જગ્યા અંદર કરી લેશે, પરંતુ એટલે કે એ તમારી હાજરી બતાવે છે. અને આંગળી બહાર કાઢી લેશો એટલે પાણી જે લેવલ છે એ પાછું નીચું થઈને તેના લેવલે આવી જશે અને તે પોતાનું જે મૂળ સ્વરૂપ છે તે ધારણ કરી લેશે. એટલે તમે અંદર છો કે નથી એ પણ દુનિયાને ફરક પડવાનો નથી. મિત્રો, એક એવું ઉદાહરણ છે કે એક વ્યક્તિ હતી, તેને જીવનમાં ખૂબ અભિમાન, તે ચોક્કસથી એક ધાર્મિક વ્યક્તિ હતી, દાન પુણ્યમાં માનતી હતી, પશુ પક્ષીઓને રોટલો ખવડાવે અને કીડીઓને પણ તે પોતે દરમાં જે લોટ હોય તે નાખતા હતા. પોતાના ઘરની આસપાસ તેમને સૌથી વધુ કીડીઓને જે દર હોય તેમાં લોટ નાખે અથવા તો એવા દાણા નાખે કે જે કીડીઓને પસંદ હોય. તે વ્યક્તિ રોજબરોજ આ પ્રક્રિયા કરતી અને તેને તેમાં મજા પણ આવતી. એ ઘણા વર્ષોથી આ પ્રક્રિયા ચાલુ રાખી અને તેનો એક મિત્ર તેની પાસે સાંજે એક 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 બેઠક હશે તેમાં ભેગો થઈ ગયો અને તેના મિત્રને કહે છે કે મારા લીધે તો એક પુણ્યનું કામ થાય છે, હું રોજ કીડીઓને બિચારીને આવી રીતે લોટ નાખું છું તો કીડીઓ જીવે છે, બાકી આ કીડીઓ બિચારી કેમની જીવત? તેના મિત્રએ કહ્યું કે તું જે સત્કર્મ કરે છે ને ચોક્કસથી ખૂબ સારું છે, પરંતુ તું એવું કહે છે ને કે મારા લીધે થઈને આ જીવે છે તો એ વાત તારી ભ્રમણા છે. તેના મિત્રને ખોટું લાગી જાય છે અને કહે છે કે હોતું હશે, રોજ હું કીડીઓને જે દરમાં લોટ નાખું છું ત્યારે તે જીવે છે, બાકી ક્યાંથી જીવવાની હતી? તેના મિત્રએ કહ્યું કે એક કામ કર, તને આ ભ્રમણા છે ને કે મારા લીધે થઈને આ જીવે છે, ચાલ મારી સાથે. તે તેના મિત્રને બાઇક ઉપર બેસાડીને ત્યાં એક સામાન્ય ગાઢ જંગલ જેવો વિસ્તાર હોય છે જેની અંદર ખૂબ જ લીલોતરી હોય છે, વૃક્ષો હોય છે અને લીલોતરીના જે વૃક્ષો હોય છે ને ગાઢ જંગલ જો તેની અંદર થોડો અંદર લઈ જાય છે, જ્યાં કોઈ માનવ વસ્તી ન મળે, દૂર દૂર સુધી કોઈ વસ્તુ ન મળે, ખાવા પીવાનું ન મળે, અને તે જગ્યાએ લઈ જાય છે. અને કોઈ ઝાડની પાસે એક મોટો પથ્થર પડ્યો હોય છે ને એ પથ્થર તેણે કહ્યું કે તને જે ભ્રમણા છે ને આ પથ્થર તું ઊંચો કર. એનો મિત્ર પથ્થર ઊંચો કરે છે અને નીચેથી ભયંકર કીડીઓનો રાફડો જોવા મળે છે, ભયંકર કીડીઓ હોય છે.
તેના મિત્રએ તને એને સમજાવ્યું કે જોયું ને, આટલા દૂર જંગલમાં તું કંઈ કીડીઓને નાખવા માટે નથી આવતો, લોટ નાખવા માટે નથી આવતો, તો પણ કીડીઓ જીવે છે કે જ્યાં માનવ વસ્તી નથી, જ્યાં તેને કોઈ ખોરાક પણ નાખતું નથી, તે છતાં પણ તે જીવે છે. એટલે પેલો જે મિત્ર હતો ને એના મનમાંથી ભ્રમણા નીકળી ગઈ કે હું કીડીઓને ખવડાવતો હતો એટલે કીડીઓ જીવે છે. એટલે મિત્રો યાદ રાખજો કે જીવનમાં તમે છો કે નથી એ દુનિયાને કંઈ ફરક પડતો નથી, પરંતુ સત્કર્મ ચોક્કસથી કરજો. સત્કર્મ તમારા આગળ આવશે, તમારું અભિમાન નહીં આવે, તમારી ભ્રમણા આગળ નહીં આવે. મિત્રો, વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.